ભારત માતા કે જય! ભારત માતા કે જય! ભારત માતા કે જય!
कब आओगे, घर कब आओगे, लिखो कब आओगे, तुम बिन।
शस्त्र से सलामी शस्त्र बजाएंगे। सलाम शस्त्र।
ભારતીય ફોર્સમાં CRPFમાં કમાન્ડો તરીકે ફરજ બજાવતા બનાસકાંઠાના કુંભાસણના દિપકભાઈ ડભાળાનું આકસ્મિક નિધન. ભારતીય ફોર્સમાં કમાન્ડો તરીકે ફરજ બજાવતા બનાસકાંઠા જિલ્લાના કુંભાસણ ગામના રાવળદેવ દીપકભાઈ વશરામભાઈ ડભાળાનું ગતરોજ આકસ્મિક નિધન થતાં સમગ્ર બનાસકાંઠા જિલ્લા સહિત પાટણ, સાબરકાંઠા, મહેસાણા તેમજ ગુજરાતભરના રાવળ યોગી સમાજમાં ભારે ઘેરા આઘાતની લાગણી છવાઈ જવા પામી છે. જો કે વીર શહીદ દીપકભાઈ ડભાળાના આકસ્મિક નિધનના સમાચાર સાંભળી તેમની સાથે ફરજ બજાવતા તેમના મિત્ર વર્તુળ સહિત સમગ્ર મિત્ર વર્તુળમાં ઘેરા દુઃખ સાથે ઘેરા આઘાતની લાગણી છવાઈ જવા પામી હતી. શહીદ વીર દીપકભાઈ ડભાળાના માદરે વતન કુંભાસણ ગામે આજે વહેલી સવારે ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વર્ગસ્થના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. શહીદ વીરની અંતિમ યાત્રામાં ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં ગ્રામજનો તેમજ રાવળ યોગી સમાજના લોકો સહિત સગા સ્નેહી સંબંધીઓ જોડાયા હતા. જો કે દીપકભાઈ ડભાળાનું નાની ઉંમરે આકસ્મિક અવસાન થતાં તેમના પરિવાર ઉપર આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે અને આખો પરિવાર ઘેરા આઘાતમાં ગરકાવ થઈ ગયો છે. ત્યારે દુઃખની આ ઘડીને Live the Vision Gujarat news channel પરિવાર શહીદ વીર દીપકભાઈ ડભાળાને નતમસ્તક નમન સાથે શ્રદ્ધાસુમન અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવે છે. Report Ketan Vasaiya, live the vision Gujarat.